નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. સરકારની તરફથી મહિલાઓને સશક્ત બનાવવા માટે ઘણા પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. આ ક્રમમાં આજે 17 સપ્ટેમ્બર 2024એ પીએમ નરેન્દ્ર મોદીના જન્મદિવસ પર ઓડિશાની મહિલાઓ માટે એક ખાસ યોજના શરૂ કરવામાં આવી રહી છે, જેનું નામ છે સુભદ્રા યોજના. આ યોજના દ્વારા મહિલાઓને વર્ષમાં બે હપ્તામાં 10,000 રૂપિયા આપવામાં આવશે. હકીકતે ઓડિશા સરકારે રાજ્યની મહિલાઓ માટે સુભદ્રા યોજનાની શરૂઆત કરવામાં આવી રહી છે. આ યોજનાનો લાભ લેવા માટે ઓડિશાની કોઈપણ 21 વર્ષથી લઈને 60 વર્ષની મહિલાઓ એપ્લાય કરી શકે છે. તેના દ્વારા મહિલાઓના એકાઉન્ટમાં બે હપ્તામાં 10,000 રૂપિયા મોકલવામાં આવશે. આ યોજનાને 5 વર્ષ માટે શરૂ કરવામાં આવી છે. તેના માટે રાજ્ય સરકારે 55,825 કરોડ રૂપિયાનું બજેટ આપવામાં આવ્યું છે. સુભદ્રા યોજના મહિલાઓની વચ્ચે આર્થિક અને સામાજિક સશક્તિકરણને પ્રોત્સાહન આપનાર ઓડિશા સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી કલ્યાણકારી યોજના છે. તેના દ્વારા મહિલાઓ પોતાના બિઝનેસ શરૂ કરી પોતાને આત્મનિર્ભર બનાવી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.